એ ઉઠ હાલ હવે.
આ જોવા દે ને.
હાલ ઉઠ પછી હજી મામાના ઘરે જવાનું છે.
હે? મામા મામીની ઘરે?
હા હા જા જલ્દી તૈયાર થઈ જા.
એ મમ્મી આજે તો હું નવા કપડાં પહેરીશ.
એ જો મમ્મી નવો ડ્રેસ કેટલો મસ્ત લાગે છે. હા મારી ચિંકુ. એ મમ્મી કાલના ઓલા ફટાકડા મેં બચાવ્યા જ નહીં હું ફોડીને આવું. તું ઓલો મુખવાસ તો કાઢી રાખ નવી નવી મુખવાસદાનીમાં હું ખાઈશું આવીને.
આવું
એ ગાંડા નો કાઢતી ધ્યાનથી ફોડજે.
એ હેપી ન્યુ યર માસી. મમ્મી હમણાં તૈયાર થઈ જાય પછી આવું હો ઘરે. એ Happy Diwali happy Diwali.
Suhani Suhani એ માસી સુહાની ઉઠી ગઈ એને બોલાવું રાહ જોઉં છું. એ મમ્મી મમ્મી હવે આટલા ફટાકડા સાચવીને રાખી દે દેવ દિવાળીએ ફોડીશ. હજી દેવ દિવાળીને રાખ્યા એમ ને? એ નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી એક જ લીધી મારી ફેવરિટ જેમ્સ. હવે બીજી નહીં હો.
અરે લે લે એમાં શું હજી ડેરી મિલ્ક લે.
અરે પ્રવીણાબેન પછી નકરી ચોકલેટ જ ખાધે રાખે ને પછી ઠોઠો ઠોઠો કરશે.
આલે.
હા હા આજ તો લેવાય બેટા મોટા ના આશીર્વાદ કહેવાય. એ મમ્મી હું આની ચોકલેટ લઈશ. હું જાઉં છું મારી બેનપણીની ઘરે. આવજો માસી. આજે તો કેટલા બધા પૈસા મળશે. Bye bye.